Surendranagar માં પીવાના પાણીના મુદ્દે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. સંત સવૈયાનાથ સોસાયટીના સ્થાનિક લોકો લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યાથી પરેશાન છે. આ મુદ્દે રજૂઆત કરવા તેઓ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, પરંતુ ત્યાં તેમની સાથે પોલીસ વચ્ચે ઘર્ષણની ઘટના બની. સ્થાનિક લોકોએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ નોંધાવ્યો, જેના પગલે સિટી પોલીસ મથકના પીઆઈ અને સ્ટાફે વિરોધ કરનારા કેટલાક શહેરીજનોની અટકાયત કરી. આનાથી ગુસ્સે થયેલા ટોળાએ પોલીસ સાથે ઘર્ષણ કર્યું અને અટકાયતમાં લેવાયેલા રજૂઆતીઓને છોડી દીધા. સંત સવૈયાનાથ સોસાયટીના રહેવાસીઓએ જણાવ્યું છે કે છેલ્લા અનેક વર્ષોથી તેઓને પીવાનું પાણી મળતું નથી અને તેઓ ટેન્કરો મંગાવીને પોતાની જરૂરિયાત પૂરી કરે છે. આ સતતની સમસ્યાથી કંટાળીને તેમની ધીરજ ખૂટી ગઈ છે, જેના કારણે આ રોષ ફાટી નીકળ્યો છે. આ ઘટનાએ મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે અને લોકો હવે આ મુદ્દે ઝડપી ઉકેલની આશા રાખી રહ્યા છે.
અધિકારીને અમે બોલાવ્યા છે. ટૂંક સમયમાં કોર્પોરેશન અધિકારી અહીંયા આવશે અને એમનું જે નિરાકરણ છે એ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે પાણી વગર એ લોકોને તકલીફ પડી રહી છે, જેના કારણે મહિલાઓ પણ આવી ગઈ છે અને એના કારણે જ લો એન્ડ ઓર્ડર માટે અમારે પણ થવું પડ્યું છે.
બસ પહેલા સાહેબ આવીને જોઈ ગયા, આ પાણીનો બોટલ જોઈને ગયા, તો 10 દિવસમાં કોઈ ઓબ્જેક્શન લેવાનું કે નહીં? હજુ તક કોઈ ઓબ્જેક્શન નહીં આવ્યું. હવે અમારો ઈદનો તહેવાર છે, નાયા ધોયા વગર, ખાધા પીધા વગર રહેવાનું, આવું પાણી વાપરવાનું અમને.
મહિનાથી તકલીફ છે બધા, મારી એકલીને તકલીફ નથી, આખા હાથીખાન વિસ્તારને તકલીફ છે. આખો રમજાન મહિનો રોજો રાખીને નીચેથી ઉપર પાણી ભરવાનું, બરાબર? આ કોર્પોરેટરને નીચેથી પાણી ભરવાનું હોય તો એ ભરે ભરે? અને આ આવું પાણી પીધું છે, લીંબુ શરબત પાણી પીએ,
લીંબુ શરબત,
કેટલું દુઃખ થાય છે?
કેટલું દુઃખ થાય છે. અને પાણી વગર નીચેથી રોજો રાખીને છેક તીસરે મજલે ચડાવવાનું, કોઈ બી વ્યક્તિ હોય થાક તો લાગે ને ભાઈ.
આવું પાણી ખાલી
કોર્પોરેશન વાળા શું કહે છે? તમે
કોર્પોરેશનના અધિકારીઓ તો કશું જ એ નથી કરતા, જોઈને જતા રહે છે.
ખાલી જોઈને જાય છે.